એશિયાઈ સિંહો એ GUJARAT નું ગૌરવ છે, GUJARAT ની આન, બાન અને શાન છે. સિંહ સંરક્ષણ અને સંવર્ધન સાથે સ્થાનિક નાગરિકોની સહભાગિતા અને પ્રકૃતિના સંરક્ષણ માટે તેમના પ્રયત્નોને લીધે સિંહોનું સંવર્ધન થયું છે. સિંહોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે. વર્ષ 2001માં સિંહની સંખ્યા 327 હતી. વર્ષ 2005માં 359, વર્ષ 2010માં 411, વર્ષ 2015માં 523, વર્ષ 2020માં 674. આ સંખ્યા હવે વધીને 891 જેટલી થઈ ગઈ છે. સિંહ સંરક્ષણલક્ષી પ્રવૃત્તિ અને જનજાગૃતિના કારણે ગીર પૂર્વ વન વિસ્તારમાં પણ સિંહની સંખ્યા વધી છે. જંગલ અને રેવન્યુ વિસ્તારમાં સિંહ સંરક્ષણલક્ષી પ્રવૃત્તિઓ માટે ખાસ કામગીરી કરાઈ રહી છે. 16મી સિંહ વસ્તીના અંદાજો મેળવવા માટે વ્યક્તિગત ઓળખમાં મદદ થાય તે હેતુથી ફોટોગ્રાફ્સ લેવા માટે ડિજિટલ કેમેરા, કેમેરા ટ્રેપ્સ જેવા વિવિધ ટેકનોલોજીકલ સાધનોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અમુક સિંહોને રેડિયો કોલર પણ પહેરાવવામાં આવ્યા હતા, જેથી તે સિંહ તેમજ તેના ગ્રુપનું લોકેશન મેળવવામાં મદદ મળી હતી.